જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો અમે મજામાં જ છીએ. તો મિત્રો, આજે આપણા એકસો ને પાંચ દિવસ થઈ ગયા, એટલે આપણા નહીં પણ આપણા જીરાના. તો આજે આપણે આવી ગયા છીએ આપણા જીરામાં મુહૂર્ત કરવા માટે. બપોરના બપોરના નહીં, સાંજના સાડા પાંચ થઈ ગયા. મુહૂર્ત જોઈ લે, પાંચ ને વીસ મિનિટનું ચોકડિયું હતું સારું, એટલે એ હવે અસલ મજાનું ચોકડિયું આવ્યું. એટલે હવે આપણે પાંચ ચેરા વાઢી જીરું ઉપાડીને આપણે મુહૂર્ત કરવાનું હોય. કાલે મંચુ કાકાનું જીરું વાઢીને પરમ દિવસે આપણામાં દાડિયાની બાકાજી કે બોલાવીને જીરું ઉપાડવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ જોવાની મજા આવશે. તો જુઓ, મારા મમ્મી તો આગળ હાલતી થઈ ગઈ, તો આપણે જવા દઈએ જીરું વાઢવા. હાલો, પાંચ ચારા મુહૂર્ત કાંઈ કરી નાખવી. તો આપણે થઈ ગયા છીએ ચાલતા જીરામાં મુહૂર્ત કરવા માટે. તો જુઓ, મારી મમ્મી ચલાખા સારે ને એવું લઈને બેસી જશે, બેસી નથી ગઈ, ઊભી જ છે. તો હું ને મારા મમ્મી બે જણા, એટલે આજે અમે મુહૂર્ત કરવા અમે બે જણા જાય છીએ. હજુ દાડિયા આપણે પરમ દિવસે બેસાડવાના, કાલ નહીં ને પરમ દિવસે. તો ચલો આપણે ફટાફટ મુહૂર્ત કરીને આજે તાટપત્રી પાથરી એટલે જગ્યા કરી નાખી. તો જો મિત્રો, મારી મમ્મીએ ગણપતિ દાદાનું મુહૂર્ત લઈ અને એક હાથમાં મોજો પહેરીને, કારણ કે પેલા મુહૂર્તમાં તો એ એક મોજો જ ઘરે ભૂલી ગઈ, એક મેં પહેર્યો અને એક એને આપ્યો. અને જો આખા ખેતરમાં હજુ વચ્ચે તાટપત્રી પાથરવા એક જ ચેરો અમે ઉપાડવી છે. જો ફરતી બાજુ તમને બતાવી દઉં એટલે તમને એવું ન લાગે કે અમને પેલા ઉખાડ લીધું હે. જુઓ, તણાવે હે એવું લાગે મને. અને મારા મમ્મીએ મુહૂર્ત કરી નાખ્યું. તો ચલો ફટાફટ હું એ લાગી જાઉં ને પાંચ ચેરા વાટીને મુહૂર્ત કરી લેવી, ટાઈમ થઈ ગયો. તો જુઓ, મુહૂર્તમાં અમે લાગી ગયા છીએ, એટલે અમે હું મારા મમ્મી બે જ છીએ. તો બે ચેરા અમે વાટી નાખ્યા છે. અને તમારે પણ દાળી આવવું હોય તો આપણા ખેતર આવી જાઓ, મીઠા ઘોટા ગામમાં. પણ પાંચ દિવસની અંદર આવી જાજો, હજુ કોમેન્ટ કરીને આવજો પાછા, કે અહીં પતી ગયું હોય ને કેવી રીતે તમે આવતા. તો મિત્રો, તમે કોમેન્ટ કરી દીજો, તમે કેટલા કેટલા આમાં ખેડૂત થઈને કોને કોને જીરું વાયું છે અને કોને કોને વાઢે લીધું છે કે નહીં વાઢ્યું, કોમેન્ટ કરી દો જલ્દી જલ્દી ફટાફટ. જો અમારે તો આ હુકી ગયું હાવ, અને હજુ વાઢવી છે જીરું વાઢવાનું. અમે મુહૂર્ત ચાલુ કરી દીધું ઉપાડવાનું. તો હવે અહીંયા બાજુમાં મારા કાકાની ચલાખા લેવા જવા પડશે થોડા, કેમ કે પાંચ ચેરાનું જેટલું અમે નાખવાનું લાયા હતા એટલામાં ના હમાણું, એટલે હવે બીજા વધારાના અહીંયા લેવા જઉં છું. એક ખેતર વટી મારા કાકાનું ખેતર છે, અહીંયા ફટાફટ ચારિયા લઈ આવું થોડા. જો આ એમનું સાપરું છે અને આ જગ્યાએ એમનો ઢગલો છે જીરાનો. તો અહીંયા અમે રાતે ચાર પાંચ જણા હુવા આવી છીએ, કારણ કે જીરાનો ઢગલો છે ને એટલા માટે અમારે હુવું પડે. તો આપણે તો ચારિયા અહીં લઈ લેવી. તો જુઓ, બે સારિયા અને એક ચલાખો લઈ લીધો. તો જવા દઈએ હવે આપણા લોકેશન ઉપર જીરું ઉખાડવા માટે ફટાફટ, ને કે સાંજ પડી જશે. ફટાફટ આપણે મુહૂર્ત કરીએ, જતા રહી ઘરે.
હજુ તો ઘણું બધું કામ છે. ચલો ફટાફટ પહોંચી જાય, મમ્મી બોલશે નહીં તો. જો મિત્રો અમે પાંચ ચેરા મુહૂર્ત કરીને વાઢી નાખ્યું છે. તો જો આ પાંચ ચેરાની એક ગાંહડી થઈ અને જો આ એક ચેરો, આ બે ચેરા ના ત્રણ ચેરા અને બીજા બે ચેરા આવ્યા, એટલે ટોટલ અમે પાંચ ચેરા ઉપાડી લીધા છે. અને હવે જાય છે સાપરે. તો પાંચ ચેરાનું મુહૂર્ત કરી નાખ્યું, તો હવે જવા દઈ સાપરે, ચા પાણી કરીને જવા દઈ ઘરે. તો મિત્રો પડી ગઈ છે સાંજ અને પાંચ ચેરા જીરું ઉપાડીને હવે અમે જાય છીએ ઘરે. જો સુરત દાદાને આથમવાનો ટાઈમ થઈ ગયો એટલે સમય થઈ ગયો છે, તો હવે જાય છે ઘરે. અને હજુ ઘરે ઘણું બધું કામ છે, તો વ્લોગ હજુ આપણે પૂરો નહીં કરી દો, વ્લોગ આપણો ચાલુ જ છે. તો હવે કાલે આપણે જાહું બીજા, એટલે મારા કાકાનામાં હોટલમાં દાડીએ જશું, પછી પરમ દિવસે આપણા ખેતરનું જીરું ઉપર બધા આવશે. તો પાછો આપણે વ્લોગ આપણે ડેલી ચાલુ જ રહેશે. વ્લોગ જીરું ખેતર જીરું વાઢીને નીકળ્યા તો લાગી જતી ભૂખ, મુહૂર્ત કરે ને તો અહીંયા લાલભાઈ પકોડી મન કાઢીને તો એમની લારીની પકોડી ખવાઈ ગયા. લાલભા હમું દાખો, લાલભા સરસ મજાની પકોડી બનાવે. જો આપણને ફ્રીમાં પકોડી ખવડાવવાના છે, પૈસા નહીં લેવાના. પ્રમોશન કરીને એટલે ફ્રીમાં પકોડી છે. જો આમાં સામજી ભાઈ ખાવા આવી ગયા છે. એ પાણી ધરી ગયું લાલભા, તો ચલો આપણે પકોડી ખાઈ લઈએ.
કઈ વાંધો નહીં.
હાલો. તો મિત્રો આપણે આવતા રહ્યા ઘરે ને પડી ગઈ છે રાત ને બસ આજનો વ્લોગ અહીં પૂરો કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળશું આપણે નવા વિડીયોમાં. Bye, good good bye.